મિત્રો, ડિસેમ્બર મહિનાની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે? જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છો, તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. તો આ ઘટાડો કેટલો થશે અને આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ? ખાસ કરીને વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની અંદર સોનું કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થવાની સંભાવનાઓ છે જેના આગોતરા એંધાણ વિશેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર 22 કેરેટ અને 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી આપણે મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, મજબૂત ડોલર વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવ ગગડી ગયા છે અને ફરીથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો થવા લાગ્યો છે. તો આજના 22 કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,079માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,790માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,07,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું કેટલું આજે સસ્તું થયું જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 7,723માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,230માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,72,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનું સસ્તું થવા જઈ રહ્યું છે અને હવે ખાસ કરીને આવતા મહિનાની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છે અને હજુ પણ સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છે, તો તેમની માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, મજબૂત ડોલર વચ્ચે સોનાની વાત કરીએ તો સોનું રૂપિયા 1,250 ઘટીને રૂપિયા 78,150 થઈ ગયા છે, જ્યારે એક તોલા સોનાની અંદર ઘટાડો નોંધાયો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ગઈકાલે સતત બીજા ટ્રેડિંગમાં સત્રમાં તીવ્ર થયો હતો અને વાત કરીએ તો 1,250 રૂપિયા ઘટીને 78,150 રૂપિયા જ્યારે એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ 1100 રૂપિયાનો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે આવતા મહિનાની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેવું નિષ્ણાતો દ્વારા કહેવામાં આવ્યું છે, તો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, વાત કરીએ તો કોમોડિટી એન્ડ કન્સેન્સ રિવર્સ એનાલિટિકે જણાવ્યું હતું કે મધ્ય પૂર્વમાં તણાવ ઓછો થવાના કારણે એમસીએક્સ પર સોનાના ભાવમાં 74,850, એટલે કે વાત કરીએ તો 75,500 રૂપિયાની વચ્ચે ટ્રેડ થતા જોવા મળી રહ્યા હતા. જ્યારે વાત કરીએ તો મિત્રો, બજારના સહભાગીઓએ વૈશ્વિક વિકાસનું મૂલ્યાંકન કરતા બુલિયન અસ્થિરતા રહેવાની ધારણા જોવા મળી રહી છે. એટલે કે વાત કરીએ તો મિત્રો, હવે આવતા મહિનાની અંદર ડિસેમ્બર ડિલિવરી માટે ચાંદીના કોન્ટ્રાક્ટ રૂપિયા 698 અથવા તો 0.8% વધીને 88,397 રૂપિયા પ્રતિ કિલો ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, અગાઉ વૈશ્વિક સ્તરે રૂપિયા 87,699 પર બંધ થયા હતા, પરંતુ વાત કરીએ તો મિત્રો, કોમેક્સ ગોલ્ડનો વાયદો $13.40 પ્રતિ એસ પર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે અને ખાસ કરીને તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. અને સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જઈ રહ્યા છે, જેનું મુખ્ય કારણ શું, જેની વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની વચ્ચે હવે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે, તો જેના કારણે પણ સોનાના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો અને સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હવે આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની વચ્ચે વિરામ કરવામાં આવે તો સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો નોંધાઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને તમે સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો અત્યારે ન કરવું જોઈએ, કારણ કે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારોમાં ડોલરની મજબૂતીને કારણે પીળી ધાતુ એટલે કે સોનાની ચમક હવે ગુમાતી જોવા મળી રહી છે, જેના કારણે ગઈકાલે સતત બીજા ટ્રેડિંગ સત્રમાં સોનાના ભાવ તીવ્ર ઘટાડો થયો છે. અને વાત કરીએ તો એક તોલા સોનાની અંદર રૂપિયા 1250 રૂપિયા ઘટીને સોનું 78,150 જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશન દ્વારા જાણવા આવી રહ્યું છે કે 99.9% શુદ્ધતા ધરાવતી કિંમતી ધાતુ સોનામાં 1000 રૂપિયાનો ઘટાડો નોંધાઈને સોના તેમજ ચાંદી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી ક્યારથી સતત સસ્તું જોવા મળી રહ્યું છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, અમેરિકાના ચૂંટાયેલા પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ચીન, મેક્સિકો અને કેનેડામાં આયાત પર વધારાની ટેકી દરવ્યા બાદ તો રોકાણકારોએ અત્યારે યુએસ ચલણ તરફ આકર્ષણ બન્યા છે. જ્યારે વાત કરીએ તો મધ્ય પૂર્વમાં સરળ ભૌગોલિક રાજકીય પરિસ્થિતિઓને કારણે અત્યારે યુએસ ડોલર ચલણ તરફ જતો જોવા મળી રહ્યો છે. એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં યુએસ ડોલરના લીધે આકર્ષણ થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને ઘણા બધા મિત્રોના એવા પણ સવાલ આવી રહ્યા હતા કે સોના તેમજ ચાંદીને ડોલર સાથે શું જોડાણ હોય છે? જેની વાત કરીએ તો ડોલર અને સોના વચ્ચે સંપૂર્ણપણે વિપરીત સંબંધ છે. જ્યારે વાત કરીએ તો અન્ય દેશોની કરન્સી સામે યુએસ ડોલરનું મૂલ્ય વધે છે ત્યારે સોનાના ભાવમાં ઘટાડો થાય છે. આવું એટલા માટે થાય છે કે કારણ કે તે દેશો સોનું ખરીદવા માટે ઊંચા ભાવ ચૂકવવા પડે છે. આવી સ્થિતિમાં તે દેશો માટે ખરીદવું ખૂબ જ મોંઘું થઈ જાય છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં આપણા ગુજરાતના શહેરોની અંદર સતત ઘટાડો જોવા મળે છે. તેની વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે ખૂબ જ સસ્તું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર પણ સોના તેમજ ચાંદી, એટલે કે હવે ડિસેમ્બર મહિનાની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો અથવા તો હમણાં સોના તેમજ ચાંદીની ખરીદી માટે રાહ જોઈ શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગો છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની અંદર વાત કરીએ તો મિત્રો, તમારા શહેરોની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણપણે માહિતી વિશે ચર્ચા કરીશું.